22 એપ્રિલ 2025નો એ દિવસ, જગ્યા છે જમ્મુ કાશ્મીર પહેલગામની બેસરેન વેલી. એક એવી ભયાનક આતંકની સાબિતી બને છે કે જેમાં આખા દેશને હચમચાવી નાખે છે. અનંતનાગ જિલ્લાના પહેલગામથી 6 કિલોમીટર દૂર આ જગ્યા બેસરન વેલી એક જાણીતું સ્પોટ છે, જે કુદરતી સૌંદર્યને કારણે આ જગ્યાને મિની સ્વિટ્ઝરલેન્ડ પણ કહેવામાં આવે છે. આ ઘાટીની ચારે બાજુ દેવદારના લાંબા વૃક્ષોનું જંગલ છે. આજુબાજુ પાણીથી વહેતી નદી છે. દૂર ઊંચાઈ ઉપર બરફથી ઢંકાયેલો વિસ્તાર, જેથી આ એક નાયાબ જગ્યા બને છે, જેમાં પ્રવાસી પર્યટકો તેમની જાતે જ આકર્ષાઈને અહીં આવે છે. એ દિવસે પણ હજારો લોકો કાશ્મીરની એ સુંદર જગ્યા પર પોતાના લોકો સાથે, કુટુંબ સાથે વેકેશનનો સમય વિતાવવા આવ્યા હતા. કોઈ પોતાની જિંદગીભરની કમાણીમાંથી થોડી બચત કરીને ત્યાં ગયા હતા, તો કોઈ પોતાનું સંતાન સારા માર્ક્સ લઈને આવ્યા તો તેમને ફરવાનો વાયદો આપ્યો હતો અને ત્યાં આવ્યા હતા. કોઈ નવા લગ્ન થયા તો આ ખૂબસૂરત કુદરતી સૌંદર્યમાં ફરવા આવ્યા હતા. ચારેય બાજુ ખૂબસૂરતી, હસી મજાક અને તમામ લોકો ત્યાં ખુશ હતા. છોકરાઓનું હસવાનું, ક્યાંક કેમેરાની ક્લિક, સેલ્ફી, વિડીયો, લોકોની વાતચીત વચ્ચે માહોલમાં શાંતિ હતી. ઘણા ધરતીના સ્વર્ગને જોતા હતા, તો કોઈ પોતાના લોકો સાથે એવી રીતે ખોવાઈ ગયા કે બધા જ દુઃખ દૂર કરી જે સમય હતો તેમાં સમાઈ જવા માંગતા હતા. જ્યારે બધા લોકો આ ખુશાલીમાં હતા ને ત્યારે દેવદારના ઝાડની પાછળથી 5થી 6 લોકો આવી, જેમાંથી કોઈએ ભારતીય સેના અને પોલીસનો યુનિફોર્મ પહેરેલો હતો. ખરેખર તો તે બેરહેમ આતંકીઓ હતા. તેમાં હરેકના હાથમાં M4 કાર્બાઇન અને AK-47 જેવી ખતરનાક હથિયાર હતા. પીઠ પર ભારે બેગ, બંદૂકની ગોળીઓ, ગ્રેનાઇટ, દારૂગોળો ભરેલા હતા. હસતા પ્રવાસીઓનો ચહેરો જોઈને આતંકીઓને લાગતું કે આ હસતા લોકોને ફટાફટ એટેક કરી અને એમને બંધ કરી દેવા. આતંકી સૌપ્રથમ શુભમ નામના વ્યક્તિ પાસે પહોંચ્યો, જે પોતાના પરિવાર સાથે હતા. હવે આતંકીઓએ તેના પર બંદૂક રાખીને કહ્યું કે તું હિન્દુ છે કે મુસલમાન? આતંકીના આ સવાલથી શુભમ અને તેની પત્ની ડરથી કાંપવા લાગ્યા. જ્યારે આતંકીઓ ખીજવાઈને મોટા અવાજે પૂછ્યું ત્યારે શુભમે ડરતા અવાજે કહ્યું કે હિન્દુ છું. આ જાણીને આતંકીઓની આંખોમાં નફરત જોઈ શકાતી હતી. બસ પછી તો શું હોય, આતંકીઓએ બંદૂકમાંથી બધી જ ગોળીઓ શુભમ પર ફાયરિંગ કરે છે. પોતાની આંખની સામે જ પોતાના પતિને મરતો જોઈને શુભમની પત્ની રોવા લાગી, ચિલ્લાવા લાગી, દુઃખ માટે ચીસો પાડતી રહી. ત્યાં સુધીમાં તો આતંકીઓ અન્યને નિશાન બનાવવા લાગી પડ્યા. એક આતંકીની નજર ઇન્ડિયન નેવીના લેફ્ટનન્ટ વિનય નરવાલ પર પડી, જે પોતાની દુલ્હન હિમાંશી સાથે હતા ને એમના લગ્નના માત્ર 6 દિવસ થયા હતા અને તે પોતાની નવી જિંદગીની શરૂઆત કાશ્મીરની આ કુદરતી સૌંદર્ય સાથે કરવા આવેલ હતા. પરંતુ આતંકીઓએ તેમની આ ખુશીની જિંદગી મોતના અંધારામાં ફેરવી નાખી. આતંકી વિનય પાસે આવીને તેનું નામ અને ધર્મ પૂછ્યો. જવાબમાં હિન્દુ આવતાની સાથે જ આતંકીઓએ તેમને પણ મારી નાખ્યા અને જતા રહ્યા. બાકી રહ્યા હતા વિનયના પત્ની હિમાંશી, જે પોતાના જીવનસાથીની લાશ પાસે બેસીને તેને જોતી રહી, જે ફરી ક્યારેય પાછા ન આવવાના હતા. 2-4 મિનિટ પછી ફરી બંદૂકના અવાજથી આ ઘાટી ધ્રુજી ઉઠી. ચારેય દિશામાં બારૂદની સુગંધ પ્રસરેલી હતી અને બંદૂકના અવાજથી બાળકો બૂમાબૂમ કરતા હતા. 2-4 મિનિટ પછી ફરી બંદૂકના અવાજથી આ ઘાટી ધ્રુજી ઉઠી. ચારેય દિશામાં બારૂદની સુગંધ પ્રસરી રહી હતી અને બંદૂકના અવાજથી બાળકો બૂમાબૂમ કરતા હતા. દરેક વ્યક્તિ પોતાને અને પોતાના સંબંધીને બચાવવા ભાગમભાગ કરી રહ્યા હતા. કોઈ મદદ માટે અવાજો કરતા હતા તો કોઈ ઝાડની આડ લઈ અને પાછળ સંતાઈ ગયા હતા. પરંતુ અફસોસ, આજે મદદ માટે કોઈ ન હતું. અમેરિકામાં કામ કરતા કલકત્તાના બિટાન અધિકારી થોડા દિવસની રજા હતી તો પોતાની પત્ની સાથે સોહિની અધિકારી સાથે પોતાના 3 વર્ષના છોકરા સાથે ફરવા આવ્યા હતા. તેમના છોકરાને જ્યારે બંદૂકનો અવાજ તડ તડાતડ સંભળાયો તો તે નાનો છોકરો ડરથી જોર જોરથી બોલવા લાગ્યો, મમ્મા, મમ્મા. આ સાથે બીટાને સમય ગુમાવ્યા વગર છોકરાનો હાથ કસીને પકડી લે છે અને દોડવા લાગે છે. આ સાથે એમની પત્ની પણ હતી. આ પરિવાર મૃત્યુથી બચવા ભાગવા લાગ્યું, પણ ત્યાં આતંકી પહોંચી ગયા. જેવો આતંકીને ખબર પડી કે બિટાન હિન્દુ છે તો તેમની પત્ની અને છોકરાની સામે જ મારી નાખ્યા. ચારે બાજુ ભાગદોડ હતી. ત્યાં એક આતંકી આંખમાં ખૂન સવાર હોય તેવું લાગતું હતું અને જોરથી અવાજ સાથે બોલ્યા, બધા હિન્દુ એક બાજુ થઈ જાઓ અને મુસલમાન એક તરફ થઈ જાઓ. બધા સ્તબ્ધ થઈ ગયા. કોઈ પોતાની જગ્યાથી હલી પણ ન શક્યા. ત્યારબાદ આતંકીઓએ એક એકને પૂછીને પોતાના ધર્મ પૂછવાનું શરૂ કર્યું. શું તું હિન્દુ છે? જેને હા કીધું, બસ તરત જ આતંકીઓએ ગોળી મારી દીધી. થોડા સમયમાં ઘણા લોકો મરી ગયા હતા. તેમની આટલી જ ભૂલ કે તે હિન્દુ છે. ત્યાં રહેલ દરેક લોકોમાં ડર હતો. કોઈને નહોતી ખબર કે કોનો વારો હવે પછી મરવામાં આવવાનો છે. હવે આતંકીઓ ફરી મુસલમાન છે કે હિન્દુ તે જાણવા માટે એક નવું કરે છે. આતંકીઓ નામ પૂછવાની જગ્યાએ તેમને કલમા પઢવાનું કહ્યું. જે ન કરી શક્યા એને તરત જ મારી નાખ્યા. આ ભીડમાં સુશીલ નથાનિયલનો પરિવાર પણ હતો. એક આતંકી સુશીલ પાસે આવી કીધું, ગોઠણભેર બેસ અને કલમા વાંચ. સુશીલ બોલ્યો, હું ઈસાઈ છું, કલમા વાંચન મને નથી આવડતું. આતંકીએ બંદૂક સુશીલ તરફ દોરીને તેને મારી નાખ્યો. બીજી બાજુ પલ્લવીના પતિ મંજુનાથને પણ આતંકીઓએ મોત આપ્યું. પલ્લવીની સામે તેના પતિને મારતા પલ્લવી આતંકીઓને કહ્યું કે મને પણ મારી નાખ, હું હવે જીવીને શું કરીશ? આ સાથે એક આતંકી જોર જોરથી હસવા લાગ્યો અને બોલ્યો કે જા, નથી મારતા તને. 20 જેટલા વ્યક્તિને મારી નાખ્યા હતા, પરંતુ બેસરન ઘાટીમાં આ સિલસિલો બંધ થાય તેમ ન હતો. આ પછી આતંકીઓએ બધા જ પુરુષોને લાઇનમાં ઊભા રાખી એક એક વ્યક્તિના પેન્ટ ઉતારી તેના પ્રાઇવેટ પાર્ટ ચેક કરવા લાગ્યા. આ બેરહેમ આતંકીઓ જોવા માંગતા હતા કે તે મુસલમાન છે. જે મુસલમાન સિવાયના દરેકને ગોળી મારીને મૃત્યુ આપ્યું. બસ આ સમયે માત્ર ને માત્ર ડરવાનો માહોલ હતો, દર્દનો અવાજ હતો, મદદની ભીખ મંગાતી હતી. આ સાથે આતંકીની નજર ઘોડા સાથે આવતા આદિલ હુસેન પર પડી, જે હિન્દુ ટુરિસ્ટને ઘોડા પર બેસાડી બેસરન ઘાટી તરફ આવતો હતો. આતંકી માત્ર ગેર મુસલમાનને મારતા હતા, આથી તેઓએ આદિલને નજરઅંદાજ કરી તેના ઘોડા પર બેઠેલ ટુરિસ્ટ પર નિશાન લગાવ્યું. આ સમયે બંદૂકમાંથી ગોળી મારે એ પહેલા આદિલ પોતાની ચિંતા કર્યા વગર ટુરિસ્ટને બચાવવા એકલો આતંકી સાથે લડાઈ કરવા લાગ્યો. તેને એક આતંકી પાસે રાઇફલ ઝૂંટવાની કોશિશ કરી, પરંતુ આદિલ એકલો હોવાથી શક્ય ન બન્યું. થોડા સમયમાં ગોળીથી તેને પણ મારી નાખવામાં આવ્યો અને આદિલ ઈચ્છે તો એ વચ્ચે ન આવે અને પોતાની જાતને બચાવી શકતો હતો, પરંતુ એ એક મિસાલ બન્યો કે ધર્મના નામે હિંસા કરવામાં એક વ્યક્તિ એવો પણ છે જે ધર્મની ઉપર છે, ઇન્સાનિયત અને માનવતા રાખે છે. આથી જ આ દુનિયા જીવવા માટે બનશે. પરંતુ આ હેવાન આતંકીઓ ઉપર અજીબ જ ખૂન સવાર હતું. તેમને પોતાના શરીર પર કેમેરા લગાવ્યા હતા, જેથી તે આ પૂરી ઘટનાનું રેકોર્ડિંગ કરી શકે, જેથી હિન્દુ મરતા હોય ત્યારે અવાજ, દર્દનું રેકોર્ડિંગ બતાવી પોતાના આકાને ખુશ કરી શકે. આ આતંકીઓએ હવે જ્યારે ગેર મુસલમાન મર્દને ન જોયા ને તો મરેલા વ્યક્તિઓ પર ફરી ગોળીઓનો વરસાદ કરવા લાગ્યા. અરે, મરેલ લોકો પાસે આતંકી હસતા સેલ્ફી લેવા લાગ્યા. તેમને 300 રાઉન્ડ જેટલા ફાયરિંગ કર્યા હતા. આશ્ચર્યની વાત એ હતી કે તેમને એક પણ સ્ત્રીને નહોતી મારી, કેમ કે આ સ્ત્રી માત્ર આ ઘટનાની સાબિતી નહોતી, પરંતુ તેની આવી હરકતના જીવતું જાગતું સબૂત હતું. જેમને સ્ત્રીઓને એટલા માટે છોડી કે આ જીવતી લાશો, નરસંહારની ખબર દેશ અને સરકારને પહોંચાડે. આ આતંકી હુમલામાં 26 નિર્દોષ વ્યક્તિઓને મારવામાં આવ્યા અને 20 લોકો ગંભીર ઘાયલ હતા. જમ્મુ કાશ્મીર માટે આવો પ્રથમ એટેક હતો જેમાં ધર્મ પૂછીને ખુલ્લે આમ મારવામાં આવ્યા હતા. એક હાથે 26 લોકોને મારીને આતંકી દેવદારના ઝાડના જંગલમાં જતા રહ્યા અને ચિંતા વગર ઝડપથી ભાગી ગયા. મૃતકોના પરિવાર આક્રંદ સાથે રોતા રહ્યા અને 20 લોકો ઘાયલ ઈજા પામેલ હતા, તે પણ ઘણા સમય સુધી તડપતા રહ્યા. સૌથી હેરાન કરવાની વાત એ હતી કે ત્યાં સુરક્ષાના નામે શૂન્ય હતું. ના સુરક્ષાકર્મી, ના મેડિકલ હેલ્પ. બેચરન ઘાટી ઘણી ઊંચાઈ પર છે, આથી ત્યાં વાહન લઈ જઈ શકાય તેમ ન હતું. ત્યાં જવા માટે ખચ્ચરના ઘોડાનો ઉપયોગ કરીને કે ચાલીને જવામાં આવતું હતું. આથી દર્દથી પીડિત લોકોને જોઈને ત્યાંના લોકો પણ હાથ ઉપર હાથ મૂકીને જોતા રહ્યા, કારણ કે મદદ કરી શકાય એવી કોઈ શક્યતાઓ ન હતી. અમુક કાશ્મીરી લોકો હિંમત કરીને મદદ માટે આવ્યા પણ ખરા. પીઠ પર બેસાડી, ઘોડા પર બેસાડી થતી તમામે મદદ કરી. આટલો મોટો હુમલો છતાં પણ ઘણા સમય સુધી સીઆરપીએફ, જમ્મુ કાશ્મીર પોલીસ, આર્મી કોઈ પાસે ઇન્ફોર્મેશન ન પહોંચી. તે સમયે નસીબ જોગે સીઆરપીએફના બટાલિયન કમાન્ડર ઓફિસર રાજેશ કુમાર કામથી બેચરન ઘાટીથી પસાર થતા હતા, ત્યારે ઘાટીથી ઉતરતા લોકોની ભાગદોડ, અવાજનો અનુભવ થતા એક ઘોડા ચલાવતા વ્યક્તિને પૂછ્યું કે શું થયું છે? ત્યારે ઘોડો ચલાવનાર વ્યક્તિએ જે બન્યું તે વાત કરી. આ સાંભળીને રાજેશ કુમાર બધું સમજી ગયા. સહેજ પણ મોડું કર્યા વગર ત્યાંના સીઆરપીએફ કેમ્પમાં ફોન કરી જલ્દીથી બેચરન ઘાટી પહોંચવાનું કહ્યું અને પોતે ઘટનાની જગ્યાએ પહોંચ્યા. 25 કમાન્ડોની એક્શન ટીમ તૈયાર કરી બેચરન ઘાટી રવાના થયા, પરંતુ સીઆરપીએફના કેમ્પ બેચરન ઘાટીથી લગભગ 7 કિલોમીટર દૂર હતો અને પહાડી વિસ્તાર હોવાથી પહોંચતા 40થી 45 મિનિટ થતું. આ ટીમ ઘટના સ્થળે પહોંચીને સૌપ્રથમ એ તપાસ કરી કે કોઈ આતંકી તો છુપાયા નથી ને? પરંતુ ખરેખર આતંકી તો ન હતા, પણ બીકના મારે લોકો છુપાયા હતા, જેની આંખોમાં હજી પણ મોતનો ડર હતો. જેનાથી ત્રણ લોકોને ગોળી લાગવાથી ખૂબ જ લોહી વહી રહ્યું હતું, જેને જલ્દી મેડિકલ સુવિધા જરૂરી હતી. જે ત્રણેયને હેલિકોપ્ટર દ્વારા જિલ્લા અનંતનાગની હોસ્પિટલમાં પહોંચાડ્યા, પરંતુ ત્રણમાંથી એક પુરુષ તો રસ્તામાં જ મૃત્યુ પામ્યા. બાકીના બેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. અન્ય જે જખમી હતા તો તેને પણ હોસ્પિટલમાં પહોંચાડ્યા. જ્યારે આ સીઆરપીએફના જવાનો બચાવવા પહોંચે છે ને, ત્યારે તો બધા જ પ્રવાસી તેમને આતંકી સમજ્યા, કારણ કે આતંકીઓએ પણ આવો જ ડ્રેસ પહેરેલો હતો. ને એક મહિલા તો સીઆરપીએફને જોઈને રડતા અવાજે કહેવા લાગી, પ્લીઝ મારા સંતાનને ન મારતા, મારા પતિને તો મારી નાખ્યો છે. અને આ જોઈ સીઆરપીએફના જવાનોની રૂવાટી ઊભી થઈ ગઈ. તેમને તરત જ બધાને શાંત કરી સમજાવ્યા કે તે તેમની રક્ષા કરશે, ભલે સુરક્ષાકર્મી લેટ પહોંચ્યા, બધાની મદદ કરી, પરંતુ 26 વ્યક્તિના મૃત્યુથી ત્યાંની સુરક્ષા માટે પ્રશ્નો તો ઊભા થયા જ છે. મિત્રો, આ ઘટના માટે દરેક લોકો દુઃખી છે અને ફરી આવું ક્યારેય ન થાય એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ. જય હિન્દ, જય ભારત.